ગુજરાતમાં પાવાગઢ મંદિરની સીડીઓ પર તાજેતરમાં જૈન સમાજની મૂર્તિઓને ખંડિત કરાતા જૈન સમાજ રોષે ભરાયો હતો. ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં વિવાદ વધતા મૂર્તિઓ ફરીવાર સ્થાપિત કરવામાં આવી હતી. આ ઘટના બાદ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. ત્યારે ફેસબુક પર એક વ્યક્તિએ જૈન સમાજ વિશે વાંધાજનક ટિપ્પણી કરતી ફેસબુક પર પોસ્ટ કરતા મામલો ક્રાઇમ બ્રાન્ચમાં પહોંચ્યો હતો, જેના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી આ વાંધાજનક પોસ્ટ કરનાર લોકોની તપાસ શરૂ કરીને ગણતરીના કલાકોમાં પોસ્ટ કરનાર આરોપીને પકડી પાડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી રીંછનો હુમલા થઈ રહ્યા છે, ત્યારે આજે રીંછનો હુમલો ફરી થતાં બે જણા ઇજાગ્રસ્ત થયા હતા. આજે વહેલી સવારે જોજના જંગલમાં ગામના રસિકભાઈ શાંતિલાલ નાયક દોડી વીણવા ગયા હતા, ત્યારે રીંછે અચાનક હુમલો કરીને રસિકભાઈને મોઢાના ભાગે ગંભીર રીતે બચકા ભરતા જમણી આંખ કરડી ખાધી હતી. રીંછે કરેલા હુમલાને લઈને રસિકભાઈએ બૂમાબૂમ કરતા રીંછ ભાગ્યું હતું. ભાગતા ભાગતા રીંછ રસ્તામાં એક મહિલા કવિતાબેન દિનેશભાઈ રાઠવા નામની મહિલાને પંજો મારતા સામાન્ય ઈજા થઈ હતી. વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં ઉનાળાની કાળઝાળ ગરમી બાદ હવે આંશિક રીતે ચોમાસાની ઋતુની શરૂઆત થઈ છે, ત્યારે સામાન્ય વરસાદ પડતાની સાથે જ હાલમાં શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે. શહેરમાં પાણીજન્ય રોગોની ભીતિ સેવાઈ રહી છે, જેમાં ખાસ કરીને કમળો અને ટાઇફોઇડના દર્દીઓનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. જેમાં હાલમાં કમળો, ટાઇફોઇડ અને ઝાડા ઉલટીના કેસો જોવા મળી રહ્યા છે. કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલમાં હાલમાં વીસ દર્દીઓ કમળાના અને દસ દર્દીઓ ટાઇફોઇડના દાખલ છે. સાથે અન્ય દસ દર્દીઓ મળી કુલ પચાસની કેપેસિટી સામે હાલમાં ચાલીસ બેડ ભરાયેલા છે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા તરસાલી બાયપાસ પાસે આવેલા દિવાળીપુરા ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત થઈ ગયેલા ત્રણસો ને બાર મકાનોના પાણી કનેક્શન અને વીજ કનેક્શન કાપી નાખવામાં આવતા રહીશો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા પોલીસ, વીજ કંપની અને ફાયર વિભાગની ટીમોને સાથે રાખીને આ કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી સામે સ્થાનિક લોકો પાલિકા અને હાઉસિંગ બોર્ડની કચેરી ખાતે ધસી ગયા હતા અને રજૂઆત કરી હતી.
રાજકોટ જિલ્લાના જામકંડોરણાથી ઉપલેટા પંથકના ગામોને જોડતા મુખ્ય માર્ગનો મોજ નદી ઉપર બનાવેલો કોઝવે ધોવાઈ જતા વાહન વ્યવહાર ઠપ થયો છે. આ કારણે આસપાસના દસથી વધુ ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે અનેક રજૂઆતો કરવા છતાં સમસ્યા દૂર ન થતાં આજે સ્થાનિકો સ્થળ પર એકઠા થયા હતા. એટલું જ નહીં, રામધૂન બોલાવી તેમજ વિવિધ સૂત્રોચ્ચાર કરી આ સમસ્યાને તાત્કાલિક દૂર કરવા માંગ કરવામાં આવી હતી. રાજકોટ શહેરમાં વધુ એક દુર્ઘટનામાં લિફ્ટ નીચે ત્રણ વર્ષની બાળકી ફસાઈ જવાથી મૃત્યુ પામી છે. શહેરના પંચાયત ચોક નજીક શિવશક્તિ સોસાયટી રોડ પર આવેલા એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં લિફ્ટ નીચે ફસાઈ જવાથી બાળકીનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. છેલ્લા પાંચ મહિનાથી એપાર્ટમેન્ટમાં રહેવા આવેલા અને ચોકીદારી કરતા નેપાળી પરિવારની ત્રણ વર્ષની દીકરી પાર્કિંગમાં રમતી હતી ત્યારે લિફ્ટનો દરવાજો કોઈ કારણોસર ખુલી ગયો હોય, પરંતુ લિફ્ટ ન હોવાથી બાળકી નીચે ગબડીને પડી હતી. એ પછી ઉપરથી અચાનક લિફ્ટ આવતા અંદર રહેલી આ બાળકી ચગદાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. સુરત સિવિલ હોસ્પિટલ સતત વિવાદમાં આવી રહી છે ત્યારે પોસ્ટમોર્ટમ રૂમથી લઈને પોલીસ ચોકીના રસ્તા પર એક યુવક દ્વારા તેની પત્ની અને બે નાના બાળકોને તમાચા મારવામાં આવ્યા હતા. બાળકીને ક્રૂર બાપે ફડાકો મારતાની સાથે જ તે રોડ પર પટકાઈ હતી. આ ઘટના ત્યાંના રહેલા લોકોએ પોતાના કેમેરામાં કેદ કરી લીધી હતી. જ્યારે આ તમામ ઘટના સુરત સિવિલ પોલીસ ચોકીની સામે જ બની હોવા છતાં પોલીસ જોતી રહી અને યુવક સામે કોઈ કાર્યવાહી પણ ન કરી. સુરત સિટી બસ અને બીઆરટીએસ બસમાં ડ્રાઈવર અને કંડક્ટરો સાથે માથાકૂટ થવાની ઘટના સામાન્ય બની ગઈ છે. સિટી બસમાં કંડક્ટર સાથે ઉગ્ર બોલાચાલી થતી હોવાની ઘટનાઓ અવારનવાર બનતી રહે છે, ત્યારે ગઈકાલે સુમુલ ડેરી રોડ પર સિટી બસના કંડક્ટર સાથે એક મુસાફરે ઉગ્ર બોલાચાલી કરી રોફ જમાવ્યો હતો. તેણે કંડક્ટરનો કોલર પકડી દાદાગીરી કરી હતી. કંડક્ટરને લાખો રૂપિયાના નોટના બંડલો દેખાડી ધારાસભ્યનો છોકરો છું, થાય એ કરી લે એવું પણ કહ્યું હતું. સરકારી વિજ્ઞાન કોલેજ વાલોડ ખાતે વર્લ્ડ એમએસએમઈ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરીના ઇન્ચાર્જ ઉદ્યોગ અધિકારી ડી એમ રાણા દ્વારા ઉદ્યમ રજિસ્ટ્રેશન વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તેમજ સૂક્ષ્મ, નાના અને મધ્યમ એકમોને સરકાર તરફથી મળવાપાત્ર પ્રોત્સાહન યોજનાના લાભ વિશે ઉપસ્થિત સૌને જાણકારી આપી હતી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર ત્રણથી ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શાળા પ્રવેશ પાત્ર બાળકોનું નામાંકન વધારવા માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાઈ હતી, જે પરંપરાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અકબંધ રાખી છે. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસના શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન યોજવાનું નિર્ધારિત કર્યું છે. tapi જિલ્લામાં આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ સોનગઢ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ઉપસ્થિત રહી નાના નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો.